Surendranagar Lok Sabha બેઠક ઉપર ભાજપ ઉમેદવારને લઈને રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. તેવા સંજોગોમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપરથી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ભાજપ દ્વારા સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર આયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે ચુંવાળિયા કોળી આગેવાનને ટિકિટ આપવા મામલે તળપદા કોળી સમાજમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી બાજુ મહાસંમેલનની તૈયારીઓ પણ તળપદા કોળી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે તેવા સંજોગોમાં સી આર પાટીલના આગમનને લઈને અનેક સવાલો સર્જાઈ રહ્યા છે. તો બીજી બાજુ ક્ષત્રિય સમાજની અસ્મિતા ખરડાય તેવી વાત પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવતા ક્ષત્રિય સમાજમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તેવા સંજોગોમાં સુરેન્દ્રનગરમાં પ્રદેશ અધ્યક્ષ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને બૂથ પ્રમુખો અને શક્તિ કેન્દ્રના સંયોજકો સાથે સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. આ સંમેલનમાં ઉપસ્થિત સ્થાનિક ભાજપના આગેવાનો સાથે પ્રદેશ અધ્યક્ષે પણ પત્રકારો સાથે વાત કરવાનું ટાળ્યું હતું અને અને સમયનો અભાવ હોવાની વાત આગળ ધરી હતી. આ સંજોગોમાં સુરેન્દ્રનગરમાં સી આર પાટીલના આગમનના દિવસે જ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભાજપના જ પ્રતિભાશાળી એવા પુરુષોત્તમભાઈ રૂપાલાના પૂતળા દહન કાર્યક્રમ કરીને વિરોધ પણ નોંધાવવામાં આવ્યો છે.